કોઈ પણ કથાકાર હોય સાહિત્યકાર હોય કોઈ પણ જ્ઞાતિ ને દેખાડવાનો પ્રયાસ ક્યારેય ન કરવો જોઈએ કે આજ આ યુવાન ભાઈ બેનો કોઈ પણ જ્ઞાતિનો યુવાન પસંદ આવે અને લગ્ન કરી દે થોડુંક વિચાર નથી આવતો આપણા સમાજ દીકરી એક ઠાકોર કુળીના સમાજના છોકરા કરી લીધે ભય લાગે કલંગ લાગે સાધુને બ્રાહ્મણ તમારું કુળ હોય સાધુ કુળ હોય બ્રાહ્મણ કુળ હોય એ તમે એક સંતાન છો જરૂર કરી શકાય પણ જે કુળના કુળમાં કોઈ સારું વિચાર નથી જે કુળના કુળમાં કોઈ સંસ્કાર નથી એવા કુળ ના યુવાન લગ્ન કરે એવા કુળની યુવતી આર લગ્ન કરે તમે થોડોક વિચાર કરજો તમે તમે જે કુળમાં જન્મા છો તમારામાં જે લોહી ઉતર્યું છે એ લોહી કોઈ નીચ કુળની સ્ત્રી આર લગ્ન કરો અને એનું સંતાન થાય એમાં શું હોય જય ગિરનારી મિત્રો આજે સમગ્ર ગુજરાતમાં કોળી અને ઠાકોર સમાજમાં જે રોષ છે એ કથાકાર પૂજ્ય રાજુ બાપુએ જે વચનો સમાજ વિશે કીધા છે એ બાબતે હું મહામંડલેશ્વર સ્વામી ઋષિ ભારતી બાપુ ભારતી આશ્રમ સરખેઝથી વ્યક્તિગત રીતે રાજુ બાપુના આ વચનને હું વખોડું છું વ્હાલા ગુજરાતીઓ આપણા સમસ્ત સનાતન ધર્મની સવા સો કરોડ વસ્તીમાંથી કરોડ જેટલું છવ્વીસ કરોડ જેટલી વસ્તી સમગ્ર ભારતમાં કોળી ઠાકોર સમાજ ધરાવે છે અને રહી વાત ગુજરાતની તો ગુજરાતમાં ચાલીસ પ્રતિશત અને અઢી કરોડનું પોપ્યુલેશન દોઢ કરોડનું વોટિંગ અને એસી લાખ જેટલા ઘર ધરાવે છે કોળી ઠાકોર સમાજ ત્યારે કથાકાર તરીકે રાજુ બાપુને એ ખ્યાલ હોવો જોઈએ કે આ સમાજની તાકાત શું રહેલી છે અને બીજું તમે એમ કહો છો કે આ સમાજને સાથે અન્ય સમાજની દીકરી લગ્ન કરે તો કલંકિત થાય તો રાજુ બાપુને મારે એટલું કેવું છે કે તમે વેદો ઉપનિષદો પુરાણો બધા ખોલીને જુઓ કે તમારી બુદ્ધિ આટલી છીસરી કેમ થઈ છે વૈદિક પરંપરા પ્રમાણે એ કોળીને ઠાકોર સમાજ ક્ષત્રિય વંશ પરંપરા માંથી આવે છે માંધાતા મહારાજ એક ક્ષત્રિય પરંપરા માંથી આવે છે એટલે કદાચ આપને વ્યક્તિગત રીતે ડિબેટ કરવી હોય તો ડિબેટના જવાબ પણ સમસ્ત કોળી સમાજના ભાઈ બહેનો અને યુવાનો પાસેના છે એટલે ક્યારેય પણ કોઈ પણ કથાકાર હોય સાહિત્યકાર હોય કોઈ પણ જ્ઞાતિને નીચી દેખાડવાનો પ્રયાસ ક્યારેય ન કરવો જોઈએ પોતાની દક્ષિણા અન્ય સમાજમાંથી આવતી હોય તો બીજા સમાજને ક્યારે નીચો દેખાડવાનો પ્રયાસ ન કરાય અને ઉપનિષદમાં વેદોમાં તમે જુઓ જન્મના ના જાય તે શુદ્ર સંસ્કારાત્ય આ વાતનો આપને ખ્યાલ હોવો જોઈએ કે જન્મથી બધાય શુદ્ર જ હોય છે બાકી પોતાના અનુસાર એ ઊંચ કે નીચ ગણાતા હોય છે બાકી જાતિ પાતિ ઉપર ક્યારેય આવા નિવેદનો ન કરવા જોઈએ મારી એક સંત તરીકે આપને વિનંતી છે અને આપને એક ભવિષ્યમાં કોઈ પણ સમાજ વિશે આવી ટીકા ટિપ્પણી ન કરવા માટેનો આપને હું પણ વ્યક્તિગત રીતે આદેશ કરું છું નહીત્ર ભવિષ્યમાં જો સમસ્ત કોળીને ઠાકોર સમાજ આંદોલન કરશે તો આ ગુજરાતમાં શું પરિસ્થિતિ થશે આપને ખ્યાલ હોવો જોઈએ અને જેટલા પણ સંતો થયા ભારતમાં કે ગુજરાતમાં એ બધા સંતોએ ભજનોમાં ગાયું છે આપ કથાકાર તરીકે ક્યારેક એ પદોનું વાંચન પણ કરો કે જાતિ નહીં દેશમાં અને કાઢવો વરણનો વિકાર રે શંકરાચાર્ય પણ એમ કહે છે ન મેં જાતિ ભેદ ન લિંગ હિદાનંદ ચિદાનંદ શિવો હોમ શિવો હોમ આ વાતને આપ કેમ ભૂલી રહ્યા છો એટલે એક પોતે જ્યારે આત્માની ભૂમિકા એથી કથા કરતા હોય ત્યારે આ વાત કોઈ આવતી જ નથી એટલે મને એમ લાગે છે કે આપ કથાકાર તરીકે આપની માનસિકતાના દર્શન કરાવ્યા છે ભવિષ્યમાં ક્યારેય પણ આવું ન થાય એનો ખાસ તકેદારી રાખજો અને બીજું કે ઉના તાલુકાના સમસ્ત કોળી સમાજના ભાઈઓએ જાગૃત થઈ અને રાજુ બાપુને ઉપર એફઆરઆઈ કરી છે એ બદલ સમસ્ત કોળી સમાજ ઠાકોર સમાજના ભાઈઓને ખૂબ અભિનંદન કે આવા જે અસામાજિક તત્વો કોઈ હોય તો એને તરત પાઠ ભણાવવાની તાકાત ધરાવી રહ્યા છે એની અસર આજે સમગ્ર ગુજરાતના કોળી ઠાકોર સમાજના ભાઈઓ ઉપર થઈ રહી છે એની પીડા શું હોય છે એ આપને ખબર હોવી જોઈએ અને એ ગીતામાં જે કીધું છે આપ કથામાં વાંચતા દેશો કે કર્મનો સિદ્ધાંત છે એ સનાતન છે કે અવશ્યમેવ ભોક્તવ્યમ કૃતમ કર્મ શુભા શુભમ ના ભુક્તમ તે કર્મ કલ્પ કોટી શતે રપી તો એ કર્મના સિદ્ધાંતને પણ યાદ રાખજો એનો બદલો સમસ્ત કોળીને ઠાકોર સમાજ ન લે તો પછી આપને પ્રેરણા ભોગવવું પડશે જી ઓમ નમઃ શિવાય આજે વ્યાસપીઠના વક્તવ્યથી ઘણા બધા લોકોને બહુ મોટી ઠેસ પહોંચી છે એમાં ખાસ કરી કોળી ઠાકોર સમાજને મારો કોળી ઠાકોર સમાજને કહેવાનો કોઈ ઇરાદો નહોતો મેં ખાલી એટલું કીધું કે સાધુ બ્રાહ્મણની દીકરી એ એમને હારે લગ્ન કરે એ અયોગ્ય છે છતાં પણ હું એમ કહું છું કે હરેક સમાજની એક ગરિમા હોય છે હરેક સમાજ એક સૌમાન હોય છે અને કોળી સમાજ ઠાકોર સમાજનું સૌમાન હું ખુદ જાળવવા માંગુ છું મારા હૃદયમાં એ સમાજ માટે કોઈ દિવસ ક્યારેય કડવાશ ન હતી અને મેં ક્યારેય સમાજને નીચો નથી માન્યો કારણ કે એ સમાજને હારે હું મોટો થયો છું એ સમાજ મારો પાડોશી છે એ સમાજની સાથે હું રમી ભમીને જીવો છું છતાં પણ કોળી ઠાકોર સમાજને અમારું વક્તવ્ય કડવું લાગ્યું છે એટલા માટે કે એ મારા વક્તવ્યમાં હજારો મા બાપની વેદના છે પણ તમારું જે નામ લીધું ને એ કાયદેસર મારી ભૂલ છે અને એ ભૂલની ક્ષમા મને એક થાય છે કે હું સમાજને ચાહું છું દરેક સમાજ મારું હું જેને મારા માનું છું અને સદા પણ કોળી સમાજને આ વાત કડવું લાગ્યું અને સતા એ મારાથી ભૂલથી બોલાયું છે હું એ બદલ ક્ષમા માંગુ છું અને પુરા સમાજને કહું છું કે નહીં એ સમાજ કોઈ દીધી નીચો નથી સમાજ આદરણીય છે અને સદા માટે સમાજ આદરણીય રહેશે મારો તો પડો છે ને મારા તો પરિવાર છે મિત્ર છે એટલા માટે સમાજને કોઈ આપણું બધું દુઃખ લગાડવાની જરૂર નથી સત્તા પણ દુઃખ લાગ્યું છે સમાજને એ બદલ હું રાજુ બાપુ શિવ કથાકાર બે હાથ જોડી બધા સમાજ આગળ ક્ષમા માંગુ છું કે મારા વક્તવ્યમાં થોડી ભૂલ થઈ છે એ વક્તવ્ય બદલ મને સમાજ ક્ષમા કરે કાલે વ્યાસ પીઠેથી પણ હું કહીશ કે સાધુ પણ આવું ન બોલાય પણ સમાજની વેદના એ સાધુની વેદના છે એટલે ક્યારેય વેદનામાં ભૂલ થાય મારી ભૂલ થઈ છે હું કબૂલ કરું છું અને પૂરા સમાજને આગળ ક્ષમા યાચના કરું છું કે એક સાધુનો દીકરો જાણે એક સમાજની વેદનાને જાણે મને ક્ષમા આપે દિલથી બધા આગળ ક્ષમા માંગુ છું એ સમાજ આગળ છે આ ધરતી માટે કોઈ સમાજ નીચો નથી અને કોઈ સમાજને હું ક્યારેય નીચો કહેતો પણ નથી દરેક કોળી સમાજ ઠાકોર સમાજને મારા વંદન મને ક્ષમા કરે હું એક રાજુ બાપુ વક્તા તરીકે નહીં એક સાધુના દીકરા તરીકે ક્ષમા માંગુ છું ઓમ નમ શિવાય તમારા પુરા સમાજનું કલ્યાણ થાય તો હૃદયથી આશીર્વાદ શિવજીને પ્રાર્થના ઓમ નમ શિવાય